પ્રાણાયામાય આપો જ્યોતિરસમ પ્રથમ રમો સ્વરમેવંદ્રિઃ હસ્તં પ્રક્ષાલ્ય હસ્તે જલમાદાય શ્રીમાન મંગલમૂર્તિમાર્તિ માલાંકરે દૌલતે રક્ષે સૂક્ષ્મબલયાયમાન ગાંધી રાજકન્યંતે સાધ્ય યૌમનસા દેવયંગ હરિકૃષ્ણં કરે નમઃ. વસ્ત્રો વસ્ત્રાદि અલંકારે યજ્ઞ વૈદાદि અક્ષતાન સમર્પયામિ. ચંદનમ ઓમ યતત્કરં બલવંતં પ્રભુત્વં ત્વમેવ રાજાધિપતિ બહુવા સંગેણ નાગાસ્વપતિ નરાણાં સુમંગલ્યં સતतं દીર્ઘમાયાદુ સદા હસ્તો સદવાનો ઇત્રાણ વિષ્ટ્યા મધ્યો જાનિં જતે હરિ હરિકૃષ્ણ કરે નમઃ. અક્ષતાન સમર્પયામિ. ઓમ મનસો કામમાકરોતિ. એક વખત જળ મૂકવાનો.
પાનીયં સમર્પયામિ.
હરિ જમાડવા. પ્રાણાય સ્વાહા.
અપાનાય સ્વાહા.
ઓમ વ્યાનાય સ્વાહા.
ઉદાનાય.
આ મુખવાસ દ્રવ્ય અર્પણ કરવાનો. ઉભીફલમ મહાદિવ્યમ નાગવલ્લી બલેરિદમ એલાવાનો. ઓમ હિરણ્યગર્ભગર્ભસ્થમ હેમબીજમ વિભાવસો.
શ્રી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામે શરણ સરોજ તમારા બંધુ પામર પતિત ઉદાર્યા, પામર પતિત ઉદાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નવ લીલા કરતાય વિનાશી. કરુણા નિધિ કરુણા બહુ કીધી, હરે કરુણા બહુ કરે સુગમ કરે છે.
દેવાય મંત્ર પુષ્પાંજલિમ. ઓમ બ્રહ્માય પુરુષ
સ્વામી મહારાજની જય.
અંદર વ્યવસ્થા છે.
ફાઉન્ડેશન વડતાલ ધામ, જ્યારે આજે આનંદનો દિવસ છે, PMJAY કહેતા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, એ અંતર્ગત વડતાલ સંસ્થાને જ્યારે સરકાર દ્વારા સુંદર મજાનો જે આપણે નિઃશુલ્ક હોસ્પિટલ ચલાવી રહ્યા છીએ એનો લાભ પ્રાપ્ત થયો છે. એ મહારાજશ્રીનું પૂજન કરશે. આપણે પણ મનથી આ પૂજનમાં જોડાઈશું. બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય. તાલિકાના નાથ સાથે ફરી તેઓ પધારે અને શ્રી વલ્લભ સ્વામીજીનું અહીંયા સત્સંગ કિશનભાઈ પણ જોડાશે. પૂજનમાં આવે આપણા ગામના સરપંચ શ્રી
દુઃખ હરિજનનું ધીરે ધરો છો, સુગંધ શ્યામ સહાયતા કરો છો. તદપી ભજન જે કરે ન ભાવે વહી નર જાતિ. આ વર્ષ સુધી મહેનત કરી અને હોસ્પિટલને રનિંગ કરી, તે પછી જીર્ણ થતાં દાતાઓને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે, કારણ કે બધા ટ્રસ્ટીઓ અને અન્ય દાતાશ્રીઓના સહયોગથી ખૂબ પીઠબળ છે, આશીર્વાદ છે. દેશ વિદેશમાં જ્યાં જ્યાં જાય ત્યાં મહારાજશ્રી અવશ્ય પોતાના પ્રવચન આપણે તો સરકારનો આભાર અને બીજા એના જે ડૉક્ટરો છે, જે અમારા કાર્યકર્તાઓ છે, એનો પણ જેટલા આભાર માનીએ.
પધાર્યા એટલે આપણા અવભાગ્ય કહેવાય. તો વધારે તો આમાં આપણે નથી ટાઈમ લેવો, પણ પહેલાં તો આપણે
એમાં હોસ્પિટલ શરૂ થઈ ત્યારથી 30 નવેમ્બર 2025 સુધીમાં બાપજી ટોટલ જે સેવા થઈ છે એમાં ટોટલ ઓપીડી આપણે 6,34,081 દર્દીઓને આપણે ઓપીડીની સારવાર આપી છે. આ આઠ
ખજાનશ્રી શ્રી રાકેશભાઈ પટેલ સેક્રેટરી ડાયરેક્ટર તેઓ પધારે. ડૉક્ટર જયેશભાઈ લાટા તેઓ મુખ્ય આપણા ઓફિસર છે તેઓ પધારે. રેડિયોલોજિસ્ટ એવા શ્રી ડૉક્ટર વિરાજભાઈ સાહા, ગાયનેકિક એવા ડૉક્ટર કિશનભાઈ પટેલ, બાળરોગ નિષ્ણાત નિકુંજભાઈ, ડૉક્ટર નિકુંજભાઈ પટેલ અને ડૉક્ટર નરેશભાઈ તેઓ પણ મહારાજશ્રી પાસે પધારશે. આપણા સીએ સાહેબ બ્રિજેશભાઈ સાહા અને તેમની સાથે પધારેલા આશીષભાઈ સાહા, હર્ષદભાઈને પણ વિનંતી પૂજ્ય મહારાજશ્રી પાસે પધારશો. બધાને જણાવતા આનંદ થાય, અહીંયા ઘણા બધા સંતો ઉપસ્થિત છે. આજથી આઠેક વર્ષ પૂર્વે 9 જુલાઈ 2017માં જુલાઈ મહિનામાં પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી અને જે તે વખતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી વડતાલ
નારાયણ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું સર્વોચ્ચ તીર્થધામ એટલે કે વડતાલ ધામ. સારા એ સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની કહો, એનું મુખ્ય મથક કહીએ એવા વડતાલ ધામમાં ભગવાન સ્વામિનારાયણે પોતાના જ સ્વહસ્તે આધુનિક સમય પ્રમાણે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કે જેમાં બધા જ વિભાગો આવી જાય અને મુખ્ય વાત કે સંપૂર્ણ હોસ્પિટલ નિઃશુલ્કપણે ચાલે એવા શુભ વિચાર થયા અને એક શરૂઆત થઈ. ત્યારે આજે મને બહુ ખુશી થાય છે કે આજે 8-8 વર્ષના વાણા વીતી ગયા છે, તો શ્રી સ્વામિનારાયણ Hospital and Medical Research Foundation Vadtal ધામમાં આજે બહુ એક સારો રાજી થવાનો દિવસ છે, પ્રસંગ છે. આપણી સરકારશ્રીએ ખૂબ સારો અભિગમ દાખવીને આપણને પણ પીએમજેવાય દ્વારા જે આયુષ્યમાન કાર્ડ દ્વારા જે કાંઈ બેનિફિટ્સ મળતા હોય લોકોને, એ આપણી હોસ્પિટલ દ્વારા પણ લોકોને પ્રાપ્ત થાય એવો અભિગમ જ્યારે એમણે દાખવ્યો હોય ત્યારે બહુ હૃદયથી સરકારશ્રીના આ અભિગમને આપણે આવકારીએ છીએ.
ત્યારે આજે હોસ્પિટલને વિશે સરસ મજાનો મહાપૂજાનો એક પ્રસંગ અને એમાં આપણા મુખ્ય કોઠારીશ્રી ઉપસ્થિત રહ્યા છે. ઘણા બધા વડીલ સંતો, શ્રીવલ્લભ સ્વામી, સત્સંગભૂષણ સ્વામી છે, સૂર્યપ્રકાશ સ્વામી, પીપી સ્વામી, મુનિ સ્વામી, ઘણા બધા સંતો છે. એની સાથોસાથ હોસ્પિટલમાં એકદમ હૃદયથી જેઓ સેવા આપી રહ્યા છે ડૉક્ટરશ્રીઓ બધા અહીંયા ડૉક્ટર ઝવેરભાઈ હોય આદિ બધા ડૉક્ટરશ્રીઓ ઉપસ્થિત છે. આના ટ્રસ્ટીઓમાં ખાસ પ્રમુખ શ્રી કાંતિભાઈ રાખોલિયા છે, શ્રી નટુભાઈ અહીંયા ઉપસ્થિત છે, શ્રી રાકેશભાઈ, દિનેશભાઈ ગોંડલિયા અને ગામના સરપંચ પણ ઉપસ્થિત છે. ત્યારે ઉપસ્થિત આપ સર્વે ટ્રસ્ટી.